દુનિયાના સૌથી હેલ્ધી અને ટેસ્ટી ઢોસા હોય ને તો આ એકમાત્ર ઢોસા છે. એકદમ સિમ્પલ અને યુનિક ઢોસા બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો તમે કહેશો કે આ ઢોસા શેમાંથી બન્યા છે કે દુનિયાના સૌથી હેલ્ધી ઢોસા છે, અને તમને એવું પણ લાગશે કે મેં બનાવ્યા છે ને એટલે હું વખાણ કરું છું, પણ ના, એવું નથી. બિલકુલ હેલ્ધી છે, ટેસ્ટી છે અને બાળકો પણ માગી માગીને ખાશે ને એટલા ટેસ્ટી બને છે. તો બનાવવા પણ એકદમ સિમ્પલ, આથા વગર, સોડા વગર, ઈનો વગર, દહીં વગર, એકદમ સિમ્પલ, દાળ ચોખા વગર. તો ચાલો બનાવીએ. એના માટે લેશું આપણે ફણગાવેલા મગ. તો તમારી પાસે જે પણ ફણગાવેલા કઠોળ હોય ને એ લઈ શકાય. મેં અહીંયા 1 કપ ફણગાવેલા મગ લીધા છે. સાથે તમને હેલ્ધી બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે જે છે સરગવાના પાંદ, અને આ પાન તમને આસાનીથી ગમે ત્યાં મળી જશે અને ન મળે ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે લીલા ધાણા, તીખાસ માટે 2 લીલી મરચી અને એક ટુકડો આદુનો એડ કરીશું. હજી હેલ્ધી બનાવવા માટે આપણે યુઝ કરીશું ઓટ્સ, જે એકદમ હેલ્ધી છે, પચવામાં હળવા છે, લાઇટ અને વેટ છે. સાથે આપણે બાઇન્ડિંગ માટે અડધો કપ બેસન એડ કરીશું અને પાણી એડ કરીશું. બસ, આપણું બેટર તૈયાર થઈ જશે. અહીંયા 1 કપથી થોડું વધારે પાણીની જરૂર પડશે. તો સરગવો છે ને એ આપણા હાડકાં મજબૂત કરે, સાથે કમર ઘૂંટણના દુખાવા જેમને હોય ને એમના માટે બેસ્ટ છે. તો દરરોજ ખાવો જોઈએ, પણ આપણને ભાવતો નથી હોતો, એટલે જો તમે આ રીતે ઢોસા બનાવીને ખાશો ને તો ગેરંટીથી તમે ખાઈ પણ શકશો અને એકદમ હેલ્ધી છે, સાથે ટેસ્ટી પણ છે. તો તમને બધાને ખૂબ પસંદ આવશે. જો નાના બાળકો નહીં ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે તો આપણે એને બોલમાં કાઢી લેશું. તો તમે આવા સરગવાના પાન અને ફણગાવેલા મગના ઢોસા ક્યારેય ટ્રાય કર્યા છે કે મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અને સરગવાના પાનની વધારે રેસીપી જોવી હોય ને તો મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા થોડું મેં પાણી મિક્સર જારમાં એડ કર્યું અને આ રીતે બેટર બધું કાઢી લીધું બોલમાં. અહીંયા બેટર જો થીક લાગે ને તો તમે એક્સ્ટ્રા પાણી પણ એડ કરી શકો છો. અહીંયા આપણે કોઈ દહીં, છાશ કે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી, માત્ર પાણીથી તૈયાર થઈ જશે. સોડા, ઈનો કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા બેટર મને થોડું થીક લાગે છે એટલે હું થોડું પાણી એડ કરું છું. આટલું બેટર બનાવવામાં મારે 1.25 કપ જેટલા પાણીની જરૂર પડી છે. સારી રીતે મિક્સ કરી દેશું. અહીંયા કોઈ રેસ્ટ દેવાની જરૂર નથી, આથો લાવવાની પણ જરૂર નથી. બસ માત્ર 5 જ મિનિટમાં જો તમારી પાસે ફણગાવેલા મગ તૈયાર હોય ને તો આ ઢોસાનું બેટર તૈયાર થઈ જાય. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ઘરે સવારે નાસ્તા માટે, સાંજ માટે, બપોરે ગમે ત્યારે બનાવીને તૈયાર કરી શકો છો. અને હા, જો તમે વેટ લોસ કરતા હોય ને તો એના માટે આ બેસ્ટ નાસ્તો છે.
હવે કોઈ પણ તવો લઈ લેશું. બને ત્યાં સુધી ઢોસાનો તવો લેવાનો, નોનસ્ટિક કે જે પણ ઘરમાં યુઝ કરતા હોય ને કોઈ પણ ઢોસાનો તવો ચાલે. અને અહીંયા આપણે તેલ વગરના બનાવવાના છે એટલે મેં તવામાં કોઈ વસ્તુ નથી લગાવી. આ રીતે એક ચમચા જેટલું બેટર એડ કરી દઈશું. જે રીતે આપણે ઢોસો સ્પ્રેડ કરીએ ને એ જ રીતે આ રીતે રાઉન્ડ શેપમાં સ્પ્રેડ કરતું જવાનું છે. પતલો કે જાડો તમને જેટલો પસંદ હોય ને એ રીતે તમે કરી શકો છો. આમાંથી જો તમારાથી ઢોસા ન બને ને તો તમે ઉત્તપમ પણ બનાવી શકો છો, પણ ઢોસા પણ બની જ જશે ગેરંટીથી આ રીતે બનાવશો ને એટલે. બસ અહીંયા આ રીતે મેં બેટરને સ્પ્રેડ કરી દીધું. હવે આપણે થોડું એમાં હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ઘી એડ કરું છું. જો તમે ઘી ન ખાતા હોય અને સ્કીપ કરવું હોય તો પણ કરી શકાય છે. બટર એડ કરવું હોય તો બટર પણ એડ કરી દેવાનું. અહીંયા મેં ઘી એડ કર્યું છે. થોડી વાર માટે આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય ને એટલે આપણે થોડો ચટપટો બનાવીશું એટલે ખાવામાં ખૂબ સરસ લાગશે. થોડો લાલ મરચું પાવડર અને મેં ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે. અને હવે આપણે એમાં એડ કરીશું થોડા વેજીટેબલ. તો અહીંયા મેં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી છે. લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે અને વેજીટેબલનો ક્રંચ હશે ને તો ખાવાની મજા આવશે. થોડા કેપ્સિકમ અને ટામેટાં પણ એડ કર્યા છે. તમારા મનગમતા વેજીટેબલ એડ કરી શકો છો. અને મારું બાળક ખાવાનું છે ને એટલા માટે હું થોડું ચીઝ પણ એડ કરું છું. ચીઝથી એમને બહુ સરસ એવું લાગશે અને જો તમારે હેલ્ધી ખવડાવવું હોય ને તો આ રીતે તમારે ખવડાવવાનું, એટલે બાળકો ખુશી ખુશી ખાઈ લેશે અને તમને ખબર પણ નહીં પડે કે આ સરગવાના પાનના અને મગના ફણગાવેલા મગના છે. તો એમને ખાઈને જ પછી તમારે પૂછવાનું કે તને આ ઢોસા શેના સ્વાદના લાગ્યા, તો એને ખબર પણ નહીં પડે. જ્યારે તમે કહેશો ત્યારે સરપ્રાઈઝ થશે. તો બસ આ રીતે ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે આ રીતે તવાથી અલગ કરી લેશું. એકદમ સરસ એવો ક્રિસ્પી પણ બને છે, ટેસ્ટી પણ બને છે અને બનાવવો પણ સિમ્પલ. 5 જ મિનિટમાં બેટર તૈયાર કરી ઢોસા તમે બનાવી તૈયાર કરી શકો છો. ચટણી સાથે, સાંભાર સાથે અને સોસ સાથે પણ સર્વ કરી શકાય. બાળકોના લંચ બોક્સમાં પણ જો તમે આ રીતે બનાવીને આપશો ને તો 100% લંચ બોક્સ પણ ખાલી થઈ જશે અને તમે બાળકોને હેલ્ધી પણ ખવડાવી શકશો. તો આ રીતે બાકીના બધા ઢોસા બનાવી આપણે સર્વ કરી દઈશું. તો દુનિયાના સૌથી હેલ્ધી ટેસ્ટી આપણા ઢોસા બનીને તૈયાર થઈ ગયા. તમે જુઓ કેટલા સરસ ક્રિસ્પી પણ બન્યા છે. હાથથી હું તોડીને બતાવું તો કેટલા પરફેક્ટ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા અને ક્યારેય ન બનાવ્યા હોય ને એવા આપણા ઢોસા તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગીને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા